જ્યારે ભર બજારે ઉદય અને સલમાન નીકળતા હોય.
મારી એક વાત યાદ રાખજે ખિલજી, સનાતન અમર હતો, સનાતન અમર છે અને સનાતન અમર રહેશે.
કેમ છો દોસ્તો? 2023નું વર્ષ પૂરું થઈ ગયું અને 2023ની ટોપ 10 ગુજરાતી ફિલ્મોનું લિસ્ટ પણ તમારી પસંદગી મુજબ અમે તમને આપી દીધું છે. હવે 2024માં અવનવા પ્રયોગો ધરાવતી અને મોટા બજેટની ઘણી ફિલ્મો રિલીઝ થવાની છે. તો કઈ કઈ ફિલ્મો ક્યારે રજૂ થવાની છે તેના વિશે વાત કરીએ.
ઇન્સ્પેક્ટર danny jigar એક માત્ર. અને એકની એક વાત રિપીટ કરવાની આદત નથી. શું કીધું?
2024ની શરૂઆતમાં રજૂ થશે રાઇઝિંગ સ્ટાર યશ સોની અને ડિરેક્ટર કૃષ્ણદેવ યાજ્ઞિકની જોડીની એક્શન કોમેડીથી ભરપૂર ફિલ્મ danny jigar. 5 જાન્યુઆરીના રોજ રિલીઝ થનાર આ ફિલ્મના અત્યાર સુધીમાં બે ટ્રેલર રજૂ થયા છે. પહેલા ટ્રેલરથી દર્શકો થોડા નિરાશ જરૂર થયા હતા, પરંતુ સ્પૂફ પ્રકારની કોમેડી ધરાવતી આ ફિલ્મના બીજા ટ્રેલરે ફિલ્મ માટે દર્શકોમાં ઉત્સુકતા વધારી છે. કોમેડી, એક્શન અને મેડનેસ ધરાવતી આ કદાચ પહેલી ગુજરાતી ફિલ્મ છે. કૃષ્ણદેવ હંમેશા કંઈક નવું આપવા માટે જાણીતા હોવાથી આ ફિલ્મ બોક્સ ઓફિસ પર ધૂમ મચાવશે એવું લાગી રહ્યું છે.
હું કોઈનાથી
ડરતો નથી. કોક્રોચ.
આ વર્ષે સુપરસ્ટારની રેસમાં મલ્હાર ઠાકર અને યશ સોનીને બરાબર ટક્કર આપવા રોનક કામદાર બેક ટુ બેક બે ફિલ્મો લઈને આવી રહ્યા છે, જેમાં 19 જાન્યુઆરીના રોજ માનસી પારેખ સાથેની તેમની ફિલ્મ ઇટ્ટા કિટ્ટા રજૂ થશે. આ એક પારિવારિક ફિલ્મ છે, જેમાં દત્તક બાળક લેવાની વાત આવરી લેવાઈ છે. આ ફિલ્મનું ટીઝર રજૂ થઈ ગયું છે અને તેને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે. ટ્રેલર પણ ટૂંક સમયમાં જોવા મળી રહેશે. હેલ્લારો જેવી નેશનલ એવોર્ડ જીતનાર ફિલ્મ આપનાર મેકર્સ એક નવી ફિલ્મ લઈને આવી રહ્યા છે, જેનું નામ છે kamthan. ગુજરાતના જાણીતા લેખક અશ્વિની ભટ્ટની બુક પર આધારિત આ ફિલ્મ ડાર્ક હ્યુમરથી ભરપૂર હશે, જેમાં મુખ્ય કલાકારોમાં હિતુ કનોડિયા, સંજય ગોરડિયા, અરવિંદ વૈદ્ય અને દર્શન જરીવાલા જેવા જાણીતા કલાકારો જોવા મળવાના છે. આ ફિલ્મ 2 ફેબ્રુઆરીના રોજ રિલીઝ થવાની છે.
થઈ ગયું. બરોબર, ક્યાં જાવ છો? અરે યાર, આજના ન્યૂઝ તો મારે તમને આપવા જ પડે ને યાર. આજે હું તમને કંઈક કહેવા આવ્યો છું.
ગુજરાતના લાડકા એક્ટર મલ્હાર ઠાકરની એક ફિલ્મ આવવાની છે, જેનું નામ છે lagan spacial. આ ફિલ્મના ડિરેક્ટર છે રાહુલ ભોલે અને વિનીત કનોજિયા. આ ફિલ્મમાં મલ્હાર અને પૂજા જોશી સાથે જોવા મળવાના છે. આ સુપરહિટ જોડી આના પહેલાં વાત વાતમાં વેબ સિરીઝ અને વીર ઈશાનું સીમંત ફિલ્મમાં જોવા મળી ચૂકી છે. આ ફિલ્મ પણ 2 ફેબ્રુઆરીના રોજ રિલીઝ થવાની હોવાથી તેની સીધી ટક્કર kamthan ફિલ્મ સાથે થશે.
हम गा रहे
ગુજરાતી ફિલ્મોના ઇતિહાસમાં સૌથી મોંઘી કહી શકાય તેવી ઐતિહાસિક ગુજરાતી ફિલ્મ kasoombo 16 ફેબ્રુઆરીના રોજ રિલીઝ થવાની છે. વિજયગીરી બાવાના ડિરેક્શનમાં બનેલ આ ઐતિહાસિક ગુજરાતી ફિલ્મનું હમણાં ટીઝર રજૂ થયું, જેણે ધૂમ મચાવી દીધી છે. આ ફિલ્મ કદાચ આ વર્ષે ટોચની ફિલ્મ સાબિત થશે એવું અત્યારથી કહી શકાય. kasoombo ગુજરાતી સાથે જ હિન્દીમાં પણ રિલીઝ થવાની શક્યતા છે. જો એવું બનશે તો કદાચ કમાણીના મામલે આ ફિલ્મ ગુજરાતી ફિલ્મોમાં ઇતિહાસ બનાવશે. સિનિયર સુપરસ્ટાર હિતુ કનોડિયાની સસ્પેન્સ થ્રિલર ફિલ્મ nasoor 23 ફેબ્રુઆરીના રોજ રિલીઝ થવાની છે. Welcome પૂર્ણિમા જેવી હોરર કોમેડી બાદ ડિરેક્ટર તરીકે રિશિલ ભટ્ટની આ બીજી ફિલ્મ છે. આ ફિલ્મમાં હિતુભાઈ સાથે નીલમ પંચાલ, ડેનિશા ગુમરા, હિના વર્દે અને બીજા ઘણા જાણીતા કલાકારો જોવા મળવાના છે. આ ફિલ્મનું ટીઝર કે ટ્રેલર ટૂંક સમયમાં જોવા મળી રહેશે.
મોગરાના હાર લઈ ફરે બિચારા, માથે બધો ભાર લઈ ફરે.
મલ્હાર ઠાકરની લગ્ન સ્પેશિયલ બાદ બેક ટુ બેક બીજી ફિલ્મ આવશે, જેનું નામ છે venilla ice cream, જે 1 માર્ચના રોજ રિલીઝ થશે. આ ફિલ્મમાં મલ્હાર સાથે યુક્તિ રાંદેરિયા, અર્ચન ત્રિવેદી, વંદના પાઠક અને બીજા ઘણા જાણીતા કલાકારો જોવા મળવાના છે. ફિલ્મના ડિરેક્ટર છે પ્રીત સિંહ. ગુજરાતી ફિલ્મોના જાણીતા એડિટર પાર્થ ભટ્ટની રાઇટર ડિરેક્ટર તરીકેની પ્રથમ ફિલ્મ ઝૂંપડપટ્ટી આ વર્ષે રજૂ થવાની છે. આ ફિલ્મનું એક નાનકડું ટીઝર રજૂ થઈ ચૂક્યું છે, જે ઇમ્પ્રેસ કરે તેવું છે. આ ફિલ્મમાં ભાવિની ગાંધી, ભાવિની જાની, હેમાંગ દવે, આકાશ ઝાલા અને દિશિતા ભટ્ટ સાથે બીજા ઘણા જાણીતા કલાકારો જોવા મળવાના છે. આ ફિલ્મ 8 માર્ચના રોજ રિલીઝ થવાની છે. શોર્ટ સર્કિટ જેવી સાયન્સ ફિક્શન આધારિત ફિલ્મ બનાવનાર ફૈસલ હાસમી એક હોરર કોમેડી ફિલ્મ લઈને આવી રહ્યા છે, જેનું નામ છે ફાટીને. આ ફિલ્મ 19 એપ્રિલના રોજ રિલીઝ થવાની છે. ફેનિલ દવેની સ્ટોરી પર બનાવેલા આ ફિલ્મનું મોટાભાગનું શૂટિંગ ઓસ્ટ્રેલિયામાં થયું છે, જેમાં પહેલીવાર મોશન કેપ્ચર ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. હિતુ કનોડિયા, સ્મિત પંડ્યા, આકાશ ઝાલા, જયેશ મોરે અને બીજા ઘણા ગુજરાતી તથા વિદેશી કલાકારોનો કાફલો આ ફિલ્મમાં જોવા મળશે. આટલી ફિલ્મોની રિલીઝ ડેટ અત્યારથી જાહેર કરી દેવામાં આવી છે અને બીજી ઘણી ગુજરાતી ફિલ્મોના શૂટિંગ પૂર્ણ થઈ ગયા છે અને 2024માં રિલીઝ થવા તૈયાર છે. જેમાં મોટી ફિલ્મોમાં રાહ જોવાતી હોય તો તે છે વિશાલ વડાવાલાની samandar.
આ દરિયો કોનો?
આપણા બાપનો.
મયુર ચૌહાણ અને જગજીતસિંહ વાઢેરની કેમેસ્ટ્રી ધરાવતી ગેંગસ્ટર ડ્રામા ફિલ્મ સમંદરની જ્યારથી જાહેરાત થઈ છે ત્યારથી દર્શકો ઉત્સુકતાથી રાહ જોઈ રહ્યા છે.
તને આવું બધું લખતા કેદીથી આવડી ગયું?
અરે, એ તો જેને પ્રેમની લય લાગી જાય ને એને હંધુય raam bharose આવડી જાય.
samandar બાદ વિશાલભાઈની ગામડાની લવ સ્ટોરી આધારિત ફિલ્મ raam bharose રજૂ થશે, જેમાં ધૈર્ય ઠક્કર અને રીવા રાચ્છ મુખ્ય ભૂમિકામાં જોવા મળશે.
ચહેરામાં ચહેરો, શ્વાસો પર પહેરો, આંખોથી બોલીશું બસ.
સિનિયર સુપરસ્ટાર હિતેન કુમાર ફરી એકવાર ખતરનાક ફિલ્મમાં જોવા મળવાના છે, જેનું નામ છે chup. આ ફિલ્મનું નાનું ટીઝર રજૂ થઈ ગયું છે, પરંતુ હજુ રિલીઝ ડેટ જાહેર કરવામાં આવી નથી. 2024માં હજુ બીજી ઘણી નાની મોટી ફિલ્મો રિલીઝ થવા તૈયાર છે, જેમાં રાઇટર ડિરેક્ટર ભાવિન ત્રિવેદીની બે ફિલ્મો muktighar અને ભૂમિ, વિવેકા પટેલ અને રાજન રાઠોડની ચોર ચોર, ભાવિક ભોજકની બે ફિલ્મો ઇલુ ઇલુ અને maunam, કૃષ્ણદેવ યાજ્ઞિક અને જાનકી બોડીવાલાની ત્રિષા ઓન the rocks, Golkeri અને કચ્છ એક્સપ્રેસ જેવી ફિલ્મો આપનાર સોલ સૂત્ર પ્રોડક્શન હેઠળ બનેલ માનસી પારેખ અને વિરાજ ઘેલાણી અભિનીત ઝમકુડી, ભવ્ય ગાંધી અને આરોહી પટેલ અભિનીત અજબ રાતની ગજબ વાત, મોનલ ગજ્જર અને પરીક્ષિત તામેલિયા અભિનીત વાર તહેવાર, આર્ટમેન પ્રોડક્શનની પ્રેશર અને ચોરંટા. આ સિવાય સાસણ, મારું મન તારું થયું, હરિલીલા, મનમરજી, S2G2, કોઈને કહેતા નહીં, ભલે પધાર્યા જેવી ઘણી ફિલ્મોના શૂટિંગ પૂર્ણ થઈ ગયા છે અથવા પૂરા થવા પર છે અને પોસ્ટ પ્રોડક્શનનું કામ ચાલુ છે. 2024માં ખાસ તો kasoombo અને samandar માટે અત્યારે સૌથી વધારે રાહ જોવાઈ રહી છે. આટલી ફિલ્મો વિશે ઓફિશિયલ માહિતી મળી છે, એના સિવાય પણ બીજી ઘણી ફિલ્મો હશે જેની જેમ જેમ માહિતી મળશે અમે તમને આપતા રહીશું. તો તેના માટે હંમેશા જોડાયેલા રહો Film Review Gujarati સાથે. જય જય ગરવી ગુજરાત.